નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર ફરી એકવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે તેના વિશે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેમના સુધી પણ આ માહિતી પહોંચે. મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓમાં સીધી ભરતી કરવામાં આવી છે. તેના જાહેરાત ક્રમાંક છે જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક અન્વયેની આપણે આ સૂચનાઓ જોવાના છીએ. તો આ જે બોર્ડ છે તેનું નિમણૂક કરવામાં આવેલા છે તે સભ્યો છે. અહીં અધિકારીઓના નામ આપેલા છે અને તેનો હોદ્દો આપેલો છે. તો પહેલાં છે હસમુખ પટેલ આઈપીએસ, તેમનો હોદ્દો છે અધ્યક્ષ, અધિક પોલીસ મહાનિર્દેશક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. ત્યારબાદ બીજા હોદ્દેદાર છે, અધિકારીનું નામ છે શ્રીમતી પીવી રાઠોડ આઈપીએસ, સભ્ય અને નાયબ પોલીસ મહાનિરીક્ષક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો હવે આપણે સૂચનાઓ જોઈ લઈએ. તો પહેલી સૂચના છે, ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓની સીધી ભરતી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ તમામ સંવર્ગની સંબંધિત જગ્યાઓ ભરતી નિયમો તથા પરીક્ષા નિયમનું પ્રવર્તમાન જોગવાઈ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ચાર ચાર બે હજાર ચોવીસ એટલે કે આજે બપોરે પંદર એટલે કે ત્રણ કલાકથી લઈને તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રાત્રિના બાર વાગ્યા દરમિયાન અહીં વેબસાઇટ આપેલી છે કે ઓજાસની વેબસાઇટ પર જઈને પોલીસની ભરતીની જાહેરાતના પેજ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીને લગતી માહિતીઓ અને સૂચનાઓ વેબસાઇટ પરથી સંપૂર્ણપણે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી અને પોતાની પાસે રાખવાની રહેશે. જ્યારે માંગવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. ટપાલ, રૂબરૂ કે અન્ય માધ્યમથી મોકલવામાં આવેલ અરજીપત્રકો ધ્યાને લેવામાં આવશે નહીં, તેથી ઉમેદવારો ખાસ નોંધ લેવી. ઓનલાઈન મુદ્દસા મુજબ અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગત અધૂરી કે અસંગત હોય, સામાન્ય વર્ગના ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય, આવા તમામ ઉમેદવારની અરજી અમાન્ય ઠેરવવામાં આવશે. અહીં ખાસ સૂચનાઓ આપેલી છે. તો ઓનલાઈન અરજી કરતી સમયે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ તથા પિતાનું નામ અથવા તો પતિનું નામ ધોરણ બાર અથવા તો સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટમાં દર્શાવેલ હોય તે મુજબ દર્શાવવાનો રહેશે અને દર્શાવેલ માર્કશીટ ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે. ઉમેદવારે જો ફક્ત એક એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં PSI ગ્રેડ પસંદ કરવાનો રહેશે. બીજું છે, ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં લોકરક્ષક ગ્રેડ પસંદ કરવાનો રહેશે. અને ત્રીજું છે, જો બંને માટે એ અરજી કરવા માંગતા હોય તો ઓનલાઈન એપ્લિકેશનમાં બોથ PSI અને એલઆરડી પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ ત્રીજું છે, માજી સૈનિક માટે ગુજરાત રાજ્ય સેવા માજી સૈનિક માટે અનામત નિયમો ઓગણીસો પંચોતેર માટે અને સુધારેલ નિયમ ઓગણીસો ચોરાણું તથા વખતો વખત સુધારેલ નિયમ મુજબ અનાયમ અનામત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ બીજી સૂચના છે, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝનો ફોટો તાજેતરમાં પાડેલો હોવો જોઈએ. તો મિત્રો, આ બધી સૂચનાઓ છે તે તમારે વાંચી લેવાની રહેશે. ત્યારબાદ આપણે ભરતીની વાત કરીએ તો આ ભરતીની જે જાહેરાત છે તે કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ પર ભરતી થવાની છે. તેમાં આપણે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ તો તેમાં કુલ ત્રણસો સોળ પુરુષો અને એકસો છપ્પન મહિલાઓની ભરતી થવાની છે. તો તેમાં કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને પણ તમે અહીં તે આ પોસ્ટ આ કોષ્ટક છે તે તમે જોઈ શકો છો. આપણે વધુ એમાં વિગતવાર ચર્ચા નહીં કરીએ. ત્યારબાદ બીજું છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તેમાં પુરુષો માટે ચુમ્માલીસો અને બાવીસ જગ્યા છે, ત્યાં જ્યારે મહિલાઓ માટે એકવીસો અને ઇઠોતેર જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે પુરુષો માટે બાવીસો અને બાર છે જગ્યાઓ, ત્યારબાદ મહિલાઓ માટે એક હજાર નેવું જગ્યાઓ છે. જેલ સિપાહી માટે એક હજાર અને તેર જગ્યાઓ પુરુષો માટે છે, જ્યારે મહિલાઓ માટે પંચ્યાસી જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ તેમના માટે પુરુષો માટે હજાર જગ્યાઓ છે, મહિલાઓ માટે તેમાં જગ્યાઓ નથી. તેમ કુલ ટોટલ જગ્યાઓ છે તેમાંથી પુરુષો માટે આઠ હજાર નવસો ત્રેસઠ જગ્યાઓ છે, જ્યારે મહિલાઓ માટે પાંત્રીસો અને નવ જગ્યાઓ છે. ત્યારબાદ આપણે ખાસ નોંધ જોઈએ તો ઉપર દર્શાવેલી જગ્યાઓની સંખ્યામાં ફેરફાર જરૂરી બનશે તો કરવાની સરકારશ્રીની અબાધિત હક રહેશે અને ઉમેદવાર તેમાં બંધન કરતા રહેશે નહીં. બોર્ડ અથવા સરકારશ્રી, નામદાર હાઈકોર્ટ અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટ તથા તરફથી વખત નિર્ણય કે ચુકાદા આવશે તે તમામ ઉમેદવારને બંધન કરતા રહેશે. ત્યારબાદ જે પણ ઠરાવો અને નિયમો કે પરિપત્ર છે તે હોમ ગુજરાત ગવર્મેન્ટ ઇન આ સામાન્ય વહીવટની વેબસાઇટ છે તેના ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે. આ વેબસાઇટની વિઝિટ કરીને તમે બધા પરિપત્રો વાંચી શકો છો. ત્યારબાદ આપણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે જગ્યાઓની વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત અહીં આપેલી છે. બિન હથિયારી માટેની લાયકાત છે તે એકવીસ વર્ષથી લઈને મહત્તમ પાંત્રીસ વર્ષ સુધીની છે. લાયકાતમાં શૈક્ષણિક લાયકાતમાં આપણે જોઈએ તો ઉમેદવારે ભારતના અથવા તો રાજ્યના અધિનિયમ અથવા તો તે હેઠળમાં સ્થાપાયેલી અથવા તો સ્થાપિત થયેલી યુનિવર્સિટીઓ પૈકી કોઈપણમાંથી અથવા તો તેને માન્ય થયેલી અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરફથી જાહેર થયેલી બીજી કોઈ શૈક્ષણિક લાયકાત સંસ્થામાંથી સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્યના તેની સમકક્ષ લાયકાત ધરાવતા હોય હોવા જોઈએ. અહીં વયમર્યાદા છે, અહીં જન્મ તારીખ પ્રમાણે પણ આપેલું છે કે ત્રીસ ચાર ઓગણીસો નેવ્યાસીથી લઈને ત્રીસ ચાર બે હજાર ત્રણ સુધીના જન્મેલા જે પણ ઉમેદવારો છે તે આ કેડર માટે એપ્લિકેશન કરી શકે છે. ત્યારબાદ લોકરક્ષક દળ માટેની અહીં આપેલી છે, બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાહી. હથિયારી પોલીસ માટે લઘુત્તમ ઉંમર છે તે અઢાર વર્ષ છે અને મહત્તમ છે તે તેત્રીસ વર્ષ છે. તેમાં પણ અહીં આપેલું છે કે ત્રીસ ચાર બે ઓગણીસો ને એકાણુંથી લઈને ત્રીસ ચાર બે હજાર છ સુધીના જે જન્મેલા ઉમેદવાર છે તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ, હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ પંદર પાંચ બે હજાર બારના ઠરાવ ઉંમર અનુસારમાં જણાવ્યા મુજબના ધોરણ બારની સમકક્ષ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ, તે આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ અહીં સાતમી છે સૂચના કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરમાં ઉપલી વયમર્યાદા બાબતે સૂચનાઓ. અહીં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, આર્થિક રીતે નબળા વર્ગ માટે ઉપલી વયમાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મહિલા ઉમેદવાર માટે ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ અને અનામત કક્ષાની મહિલાઓ માટે વયમર્યાદાની દસ વર્ષની છૂટ રહેશે. ત્યારબાદ આ સૂચનાઓ તે છે તે તમે વાંચી શકો છો. આ જે પીડીએફ છે તે હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી વાંચી શકો છો. તો મિત્રો, અહીં જરૂરી સૂચના જોઈએ તો કોમ્પ્યુટર જ્ઞાન માટેનું જે સર્ટિફિકેટ છે તે તમારે ધરાવતા હોવા જોઈએ અને તમને કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ. તેના માટે ડિપ્લોમા અથવા તો ડિગ્રી કોર્સ સર્ટિફિકેટ તમારા પાસે હોવું જોઈએ. ત્યારબાદ હિન્દી અથવા તો ગુજરાતી બંને ભાષાનું જરૂરી જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે મળતા લાભ સરકારશ્રીના નાયબ અધિનિયમમાં જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારે અહીં દર્શાવવાનું રહેશે. સર્ટિફિકેટ તમે એક ચાર બે હજાર બાવીસથી લઈને ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલું હોવું જોઈએ, જે તમારે ખાસ નોંધ લેવાની રહેશે. ત્યારબાદ આપણે શારીરિક ધોરણો જોઈએ એ લઘુત્તમ રહેશે. પુરુષ માટે આપણે જોઈએ તો તેમાં મૂળ ગુજરાતના અને અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે ઊંચાઈ એકસો બાસઠ અને છાતી ફૂલાવ્યા વગરની ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસીની હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિના ઉમેદવાર સિવાયના તમામ ઉમેદવારો માટે એકસો પાંસઠ ઊંચાઈ રહેશે અને ફૂલાવ્યા વગરની છાતી તો સેમ રહેશે.
ત્યારબાદ આપણે મહિલા ઉમેદવારો માટે જોઈએ તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિની ઉમેદવારો માટે ઊંચાઈ રહેશે એકસો પચાસ અને તે સિવાયના માટે એકસો પંચાવન રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો કેવા ઉમેદવાર અયોગ્ય ગણવામાં આવશે? તો ઉમેદવાર નીચે જણાવ્યા પૈકી એક કે વધારે શારીરિક ખામી ધરાવતા હોય તો તેને શારીરિક રીતે અરોગ્ય માને તો તેને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. જેમ કે વાંકા ઢીંચણવાળા, ફૂલેલી છાતી, ત્રાંસી આંખ, સપાટ પગ, કાયમથી અતિશય ફૂલેલી નસ, ફૂલેલા અંગૂઠા, અસ્થિભંગ અંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગ, રંગ અંધત્વની ખામી. નોંધ: મુદ્દા નંબર દસ જેલ સિપાહી મહિલા અને પુરુષને લાગુ પડશે નથી. ત્યારબાદ મિત્રો, આ જરૂરી સૂચનાઓ છે તે તમારે વાંચવી હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને આ જે લિંકમાંથી આ પીડીએફ ડાઉનલોડ કરી અને તમે તે વાંચી શકો છો. ત્યારબાદ આપણે અહીં ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારે નીચેની ફી ભરવાની રહેશે. લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. એમાં પેલું પેલું છે PSI કેડર માટે ફી સો રૂપિયા રહેશે, લોકરક્ષક કેડર માટે સો રૂપિયા રહેશે અને બોથ એટલે કે PSI અને એલઆરડી માટેની બે ગ્રેડમાં જે ભરતી ફોર્મ ભરવાના છે તેમની ફી રહેશે બસો રૂપિયા. ત્યારબાદ અહીં એક્સ્ટ્રા ચાર્જનો અહીં કોષ્ટક આપેલો છે, તે તમારે જોઈ લેવાનો રહેશે કે તમે કઈ કઈ મેથડથી ફી ભરવાના છે અને તેને કેટલો ચાર્જ લાગશે. ત્યારબાદ આપણે પરીક્ષાના ચરણો જોઈએ તો પહેલાં સ્ટેજમાં ફિઝિકલ ટેસ્ટ રહેશે, તેમાં ક્વોલિફાઈંગ થશે તો તેને મેઇન એક્ઝામ આપવાની રહેશે. તેવી જ રીતે લોકરક્ષક કેડરમાં પણ તેવી જ રીતે છે, ફિઝિકલ ટેસ્ટ અને ત્યારબાદ ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ રહેશે. ખાસ વાત એ છે કે જે ઓનલાઈન એક્ઝામ લેવાની હતી તે હવે ઓફલાઈન થઈ ગઈ છે, તેથી તે પણ તમારા માટે બેનિફિટ રહેશે. ત્યારબાદ અહીં શારીરિક કસોટીની સૂચનાઓ આપેલી છે, જે તમે પીડીએફ ડાઉનલોડ કરી અને વાંચી શકો છો. ત્યારબાદ આપણે તમામ જગ્યાઓ માટે નીચે પ્રમાણે એક જ સંયુક્ત શારીરિક કસોટી યોજાશે, જેમાં પુરુષો માટે પાંચ હજાર મીટરની દોડ વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલાઓ માટે સોળસો મીટરની દોડ રહેશે, વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. ત્યારબાદ એક્સ સર્વિસમેન તેમના માટે ચોવીસો મીટરની દોડ રહેશે, વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. ત્યારબાદ અહીં સૂચના આપેલી છે કે શારીરિક ક્ષમતા કસોટીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોએ શારીરિક માપદંડ કસોટી લેવાની રહેશે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરમાં જરૂરી સૂચનાઓ ફકરા આઠ પાંચમાં જણાવ્યા મુજબની ઉમેદવારની છાતી અને મહિલાઓની છાતી માપણી કરવામાં આવશે. તો આપણે એ જોઈ ગયા છીએ.
ત્યારબાદ આપણે અહીં મેન એક્ઝામ છે તે જોઈએ તો તેમાં જનરલ સ્ટડી, તેમાં એમસીક્યુ આવશે, બસો માર્ક, ત્રણ કલાકમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, તેના માટે તમને સો માર્ક્સ રહેશે અને તે પણ તમારે ત્રણ કલાકમાં પૂરું કરવાનું રહેશે. ટોટલ છ કલાક રહેશે અને ત્રણસો માર્કનું તમારું એક્ઝામ રહેશે. ત્યારબાદ અહીં સિલેબસ આપેલો છે તે તમે જોઈ શકો છો. સિલેબસ વધારાની સૂચનાઓ છે તો તમે શાંતિથી વાંચી અને સમજીને ત્યારબાદ અરજીમાં અરજી કરજો, જેથી તમને કોઈ પણ વધારે પરેશાની ના થાય. તો આમાં સિલેબસ પણ આપેલો છે જે સમજી લેવાનો રહેશે તમારે. આ હતું આજનું નોટિફિકેશન. તો વધુ પૂછ્યા માટે તમારે ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ટોલ ફ્રી અહીં આપેલો છે અઢારસો ત્રણસો તેત્રીસ પંચાવનસો ઉપર તમારે સવારે દસથી લઈને સાંજે છ વાગ્યા સુધી રવિવારની જાહેર રજા સિવાય તમારે પૂછપરછ કરી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણા ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો હું પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં એક નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.